છે તો એ તો 84 લાખ યોનીમાં ભટકે છે. મને એ જ ન સમજાતું, શું ભગવાને માણાનો અવતાર દાણા જોવરાવા આપ્યો હોય, નડતર કઢાવવા આપ્યો હોય, શેના માટે આપ્યો? હા, વિચારજો આ વસ્તુ ઘરે છે. અને આ નવરાશ હોય હમણાં 11 વાગ્યા પછી આ વિચારજો. એટલે સમયનો અભાવ છે. હું જેને હૃદયના ભાવથી માનું છું, આપણે બધાએ બે હાથ ઊંચા કરીને એના જય બોલાવવાની છે. એનું જે કંઈ પાપ લાગશે એ તમતા હું લઈ જઈશ, પુણ્ય મળે તો તમે લઈ જજો. બોલો સુરાપુરા દાદાની, કુળદેવી માત કી. 2 મિનિટ નીચે હાથ કરજો કે આ કુળદેવની જય એટલે બોલાવું છું કે આપણે જેને માનતા હોય, અંબાજીને માનતા હોય, ખોડિયારને માનતા હોય, બહુચરને માનતા હોય, કાળકાને માનતા હોય, મેલડી માને માનતા હોય કે મોગલ માને માનતા હોય, કોક તો આપણી માં છે ખરી ને. અને ઘણી જગ્યાએ તમે જ્યાં છો તમને એવું કે તમારા કુળદેવી આ નતા નતા લગીન તમે આ ખોટા પૂજ્યા, આવું ક્યાં છે, આવા બનાવ છે, હા કે ના? તો આજ આ દાદાની સાક્ષીએ આ જય એની બોલાવું છું કે તમારી જે કઈ કુળદેવી આરાધ્ય માં હોય એને કહું છું કે આ જે બેઠા ને એ તારા દીકરી દીકરા છે, અને એને તારી સાચી માહિતી હોય કે ના હોય, અને ખરેખર એ તારા બાળકો છે, રસ્તો ભટકી ગયા હોય, કદાચ એમના ઘડિયાથી કંઈક તને એવું મેણું બોલી ગયું હોય, તને એની રીહ ચડી હોય, કંઈક એમનાથી તારો અવસર પ્રસંગ હોય, રિહાઈને જતા રહ્યા હોય, તને એનું ખોટું લાગ્યું હોય, તો આજ આ જગ્યામાં ફરીવાર તને યાદ કરાવીને એ ગુનાની માફી મગાવરાવું છું. 1 કરોડ ગુના હોય તો એને ભૂલીને અંતે તારા દીકરા છે ખોળે લે છે. આ એની જય બોલાવું છું. હજુ 3-4 જય અધૂરી રહી છે, પણ મારી આમ નજર પડી એટલે કહેવાનું રહી ગયું કે છેલ્લા 15 દિવસથી આપણે આ બ્લડ ડોનેશન કેમ્પ અહીં ચાલે છે અને એમાં કોઈને જબરજસ્તી નથી. જો પોતાનું શરીર સશક્ત હોય, તંદુરસ્ત હોય અને પોતાના મનથી, પણ એવું ના કહેતા કે બાપુ એમને એક ડીશ પ્રસાદ લેવડાવીને એક બાટલો લોહી લઈ લીધો, એવું નથી જોતું.
હા, તમારા મનથી રાજી હોય અને તમારો આત્મા કબૂલ કરતો હોય કે અમારે લોહી આપવું છે તો જ આપજો. આ કોઈ પૈસા નથી ને કોઈ વેપાર નથી. હા, તમારા આજ તમે લોહી આપો છો, તમને સર્ટી આપે છે. જ્યારે તમારા પરિવારમાં તમને ક્યારે ઇમરજન્સી બ્લડની જરૂર પડી અને તમને ક્યાંય મેળ નથી પડતો, કદાચ તમને કોઈ જવાબ નથી આપતા, તો તમે આ ફોન ઘુમાવજો, અમે એમની પાસે ફોન કરીને તમને અપાવડાવશું. કારણ કે નિઃશુલ્ક સેવા કરે છે એ લોકો, કે જે થેલિસીમિયાથી પીડિત અમુક અમુક અન્ય બીમારીથી, કે બધાની તો તાકાત નથી હોતી લોહી ખરીદવાની. તો જો આપણું કદાચ બીજું તો આપણને ભગવાને ના આપ્યું હોય, પણ જો આપણું લોહી બે ટીપા કોકના જીવનમાં મદદરૂપ થઈ જાય ને તો આપી દેવું. કારણ કે દાદાએ તો એનું લોહી રેડી દીધું છે ને આપણે તો આપવાનું છે. સમજાય? અને અમે તો કહેવી છીએ કે દુનિયાના છેડે અંતિમ શ્વાસ રહે ત્યાં લગીન કોઈ એવું સાબિત કરી દે કે બાપુ કે બાપુના અનુયાયીઓ અમારા ત્યાં આવ્યા હતા અને અમારા પાસેથી 5-25 હજાર રૂપિયા પગમાં મૂક્યા, એ ખીચામાં નાખ્યા, તેથી આ પરબડું મૂકીને નીકળી જવાનું હોય. સમજાય? કારણ કે અમારા બાપે અમને આવું શીખવાડ્યું જ નથી. એને જ્યારે બલિદાન આપ્યું છે ત્યારે જે તે સમાજ હોય એને એવું કીધું હતું કે હું તમારા હાટુ થઈ મરી જાઉં, મને કેટલા આપશો, કેટલા વીઘા જમીન આપશો. આ બધું કાયરનું કામ નથી ભલામણ. કોકની હાટું મરી જવું ને એ કાયરનું કામ નહીં. આપણે આપણા ઘરમાં બેઠા હોય સોફા ઉપર આખો પરિવાર, પણ જો ફેમિલી બેઠું હોય ને એક સાપ નીકળે ને તો સૌથી મારી કૂદીને આપણે બહાર નીકળી જઈએ. નીકળી જવી કે ના નીકળી જવી? એટલે માણસ જીવ એટલો વાલો છે ને, અમથા અહીંયા આવે ને ત્યાં એમ કે આની કરતા મરી જવું સારું. પણ જો અહીંથી વાહન લઈને જતા કોક આગળથી નીકળી જાય તો ઘડીક શ્વાસ ઊંચો થઈ જાય કે ભગવાને બચાવી લીધા, પરસેવો વળી જાય. તો રોજ તમને મોત ને એટલો બધો બીક છે, વાતો મરી જવાની કરો. સમજાય છે? અને મરી જે કઈ નથી થતું ભાઈ. પોતાને કદાચ એવું થાય ને બહુ દુઃખ વ્યાધિ આવી ગયું અને કદાચ મરી જવું છે તોય જીવી લેજો. એવું માનજો કે મરી જાય છે, અમે આ જગતમાં નથી. અને જે કઈ થાય ને એ સત્કર્મો માટે જીવજો. જો ફરીવાર ભગવાન તમને એમાંથી ઊભા ના કરે તો મારે આ પંથક આ ભૂમિ મૂકી નીકળી જવાનું હોય. કારણ કે આ બધું જે છે ને એ 8-9 વર્ષ મારે બોલેલું છે ભાઈ. આ જે આજ તમે આ બધું જોવો છો ને, એટલે જે કઈ તમે બધા બેઠા ને, આ તો વર્ષો મારે દાદાએ ભાખી દીધેલું, મેં નહીં. સમજાય? પણ મનમાં અલગ ગ્રંથિ લઈને આવો છો. તમને એમ થાય બાપુ બોલે એ થાય, બાપુ કઈ બોલતા નથી, એ બોલે એ થાય. મારે તો બધાને સારું જ કહેવું. અને આ તો તમને મગજમાં ફિટ થતું નથી. બાકી તમે જે બધા અહીં આયા છો તો એની માટે અમને કંઈક દુવા હશે તો જ અમે તમને જમાડ્યા હશે ને ભાઈ.
નકર એમ ના કહે કે આ લુખી લાટ છે, આની સાઈડમાં કરો, આના વિચારો નબળા છે. સાચું કે ખોટું? કે એક સાધારણ વિચાર કરો કે આ 5000 25,000 માણસ આવે તો હાંજ પડે ગમે એ મસાલાના કાગળિયો કે વેફરોના XYZ કે પાણીના ગ્લાસ, તો એ કેટલો કચરો થાય છે, દેખાય છે આપણને? હા કે ના તો બોલો. તો પછી તમે બધા જે તમારી કદાચ નબળા વિચારો, નબળી શક્તિ આ મૂકીને જાઓ, એનો કચરો કેટલો થતો હશે એ ક્યારે વિચાર્યું? વિચાર્યું છે? આ તમે જો થોડી વાર રોકાઈ જમીન જતા રહો, પડીકાનો કાગળિયા બધું એ નાખીને જાઓ તો એટલી ગંદકી થાય છે, તો આ વિચારોની કેટલી થતી છે. અને તોય નવા માણસો આવે તો એ એનર્જીથી બેઠો હોય. કોઈ એવું કે અમને આ બેઠા મજા ના આવતી, બતાવો. અને આ મજા ના આવે ને એને ક્યાંય ના આવે. આ લખી લેજો, કારણ કે આ સ્વાર્થ વગરનું ચાલવાનું છે ભાઈ. ક્યારેય અમારે કોઈનું જોતું નથી. ઘણા કહેતા હોય કંઈક ને કંઈક કમાતા હોય છે, તો સ્વાભિમાનથી જીવવા માટે કદાચ 500-700 રૂપિયા મજૂરી આપીએ, અહીંથી 70 કિલોમીટર જઉં છું, બાકી આ કોઈ ધંધો વેપાર મેં નથી ખોલ્યો.